હાલ રોડ રસ્તાને લઈ અને લોકોને અનેક પ્રશ્નો છે. કોઈ ગામનો રોડ રસ્તો હોય કે ખરાબ રોડ રસ્તો ગામમાં આવેલો હોય, જ્યાં વધારે પ્રમાણમાં લોકોનું અવરજવર ના હોય અને એવો રસ્તો હોય અને સરકારની નજરે ના આવતો હોય, એ વાત અલગ છે. પરંતુ હવે એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો એ રોડ રસ્તા પરથી અને પુલ પરથી પસાર થાય છે, પરંતુ એ પુલની હાલત એવી છે કે ક્યારે પણ એ પુલ જે છે એ જર્જરિત હાલતમાં છે અને ક્યારે પણ એ ધરાશાયી થઈ શકે છે. અને એ વાતને લઈ અને હવે આમ આદમી પાર્ટીના નેતા pravin ram મેદાને આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ junagadh અને તેના આજુબાજુના વિસ્તારમાં લોકો અનેક સમસ્યાઓને લઈ અને સવાલ કરી રહ્યા છે સરકારને અને અવાજ ઉઠાવી રહ્યા છે. આના પહેલાં પણ આપણે જોયું કે અનેક સ્થાનિક નેતાઓએ પણ લોકોની સાથે રહી અને વિરોધ કર્યો અને અનેક પ્રશ્નો ઉઠાવ્યા હતા, પરંતુ તેમનું ક્યાંક ને ક્યાંક સાંભળવામાં નથી આવતું. પણ હવે આમ આદમી પાર્ટીના નેતા pravin ram સામે આવ્યા છે અને એક એવા બ્રિજ વિશે વાત કરી છે કે જ્યાંથી દિવસમાં હજારો લોકો પસાર થાય છે અને સૌરાષ્ટ્રમાં જે junagadhથી ગાંઠીલા ધામે જતો રસ્તો છે એ રસ્તા ઉપર એક બ્રિજ આવેલું છે અને આખો રસ્તો પણ ખરાબ હાલતમાં છે, પરંતુ એ બ્રિજ ખાસ કરી અને એટલું જર્જરિત છે કે ત્યાંથી લોકોને જવામાં પણ તકલીફ પડે છે અને દર વર્ષે આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક તંત્રને રજૂઆત પણ કરવામાં આવે છે અને તંત્ર દ્વારા એવું કામ કરવામાં આવે છે કે એ બ્રિજની આજુબાજુ કે જ્યાં પણ ખરાબ હાલતમાં હોય બ્રિજ અને બ્રિજ પડી ન જાય એના માટે માત્ર ને માત્ર ત્યાં પથ્થર નાખી દેવામાં આવે છે અને એના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો દર વર્ષે આ વાતને લઈ અને રજૂઆતો પણ કરી રહ્યા છે અને હવે pravin ram સામે આવ્યા છે અને આ વાતને લઈ અને સૌપ્રથમ pravin રામે શું કહ્યું એ સાંભળીએ.
મિત્રો, અત્યારે એક લાઈવના માધ્યમથી જે આખી પોલખોલ તમારી સમક્ષ જે રજૂ કરી રહ્યા છે, સૌરાષ્ટ્રની એક ધાર્મિક જગ્યા કે જ્યાં આસ્થાનું કેન્દ્ર બિંદુ છે એવું ગાંઠીલા ધામ, કે જ્યાં ઉમા માતાજીનું મંદિર છે. કરોડો લોકો, લાખો લોકો અહીંયા માતાજીના દર્શનાર્થે આવે છે અને લાખો લોકોની ભાવના અને આસ્થામાં ઉમા માતાની અહીંયા જે ગાંઠીલા ધામ છે ત્યાં જોડાયેલી છે. junagadhથી ગાંઠીલા આવતો રસ્તો, એની હાલત શું છે એ આજે તમને લાઈવના માધ્યમથી અમારે બતાવવી છે. અહીંયાથી સો મીટર જ પાછળ ગાંઠીલા ધામ છે અને આ junagadhથી આવતો રસ્તો છે. junagadhથી અહીંયા ગાંઠીલા ધામ આવવું હોય તો આ રસ્તો સીધો અહીંયા આવે છે. આ રસ્તાની અંદર આ ઓજત નદી ઉપર આ પુલ આવેલો છે. વર્ષો જૂનો પુલ છે, કેટલા બધા વર્ષોથી છે. એમાં લગભગ દર વર્ષે જ્યારે આ નદીમાં પુલ આવે, નદીમાં પાણી આવે, ત્યારે દર વર્ષે આ જે તમને સામે દેખાય છે જે પથ્થરો નાખ્યા છે, જે પુલને હાંધો છે એને જે હાંધામેળ કર્યો છે, આપણે કહીએ તો ગુજરાતી ભાષામાં હાંધામેળ કર્યો, એ દર ચોમાસામાં તૂટી જાય છે અને દર વખતે પંચાયત ને બધું ભેગું થાય અને આ રોડ આ રીતે રિપેર કરે છે, પાણાઓ નાખે અને એ પથરામાંથી કોઈ વાહન આગળ લાઈવમાં તમને દેખાશે, કોઈ વાહન આવશે તો એ વાહનને પસાર કરવું હોય તો એ ખૂબ અઘરું પડે. તો આવા રસ્તાઓ તો આખા ગુજરાતમાં છે, કોઈ મોટી વાત નથી.
આખા ગુજરાતમાં આ જ પરિસ્થિતિ છે, મોટી વાત નથી. પણ મોટી વાત અહીંયા એ છે કે ગાંઠીલા ધામ અહીંયાથી સો મીટરના અંતરે છે, ત્યાં જવાનો આ રસ્તો છે, લાખો લોકોનું આસ્થાનું કેન્દ્રબિંદુ છે, માતાજીએ દર્શન કરવા માટે બધા જાય છે. એમાં પણ સરકારને અહીંયા આમનું જે કામ જે છે આમને રિપેર વ્યવસ્થિત કરવું એમાં પણ એની પાસે સમય નથી. અહીંયા હું તમને આ બના બતાવીશ, એક બ્રિજ બનાવી રહ્યા છે. ત્રણ ચાર વર્ષ પહેલા આ લોકો ખાતમુહૂર્ત કરીને ગયા, ત્રણ ચાર વર્ષ જેટલા જતા રહ્યા ખાતમુહૂર્ત કરીને જતા રહ્યા, હજી અડધો પણ બ્રિજ બન્યો નથી, હજુ અડધો પણ બ્રિજ બન્યો નથી. અને આ જ રીતે વર્ષોથી લોકો પરેશાન થાય છે, હેરાન થાય છે. આવા રસ્તાઓ આ રીતે પુલ તૂટી જાય, એમાં પછી પાણા નાખીને એને રિપેર કરે, હાંધામેળ કરે. આ સ્થિતિ સૌરાષ્ટ્રનું આસ્થાનું કેન્દ્રબિંદુ ગાંઠીલા ધામ ખાતે છે. બીજે બધે તો પરિસ્થિતિ ભયંકર છે, પણ જ્યાં ધાર્મિક જગ્યાઓ છે ત્યાં જે બીજેપી ધર્મના નામે મતો લેવા જાય છે એ જ બીજેપી ધાર્મિક જગ્યાઓના રસ્તાઓને રિપેર પણ કરી શકતી નથી અને એને સારી રીતે ત્યાં લોકો જઈ શકે એવી એક સુવિધા પણ આપી શકતી નથી. આ સૌથી મહત્વનો મુદ્દો છે. આ વિડીયો એટલા માટે આખા ગુજરાતમાં બધા સ્પ્રેડ કરજો કે ધાર્મિક જગ્યાઓને પણ આ લોકોએ છોડી નથી. હું આપને એ રસ્તા ઉપર પણ જઈશું આગળ, ત્યાં કેવો એને રસ્તો બતાવ્યો છે. અહીંયાથી આપને આ આખું વિઝ્યુઅલ દેખાશે જે રસ્તો બન્યો છે. સાથે સાથે આ રીતે આ રસ્તા ઉપર જઈને પણ ચર્ચા કરશું. પણ ભાઈ પિયુષભાઈ, રાજુભાઈ પોતાની વાત બે બે મિનિટે કરવા માંગતા હોય પછી તમને રસ્તો પણ બતાવીએ આપણે. જી પિયુષભાઈ.
પ્રવીણભાઈ, આ પુલ, આ અહીંયા પ્રશાસનનો એક પણ માણસ આવ્યો નથી. સરપંચોને ગામના સ્થાનિક લોકો દર વર્ષે જ્યારે પુલ તૂટી જાય છે ત્યારે આ રીતના હાંધામેળ કરે છે. ખરેખર તો પ્રશાસનની જવાબદારીઓ છે કે આસ્થાનું કેન્દ્ર છે, પુલ તૂટી જાય છે તો કોઈ રિપેર કરવા આવતા. છેલ્લા સ્થાનિક લોકોએ અમને જણાવ્યું કે છેલ્લા આઠ થી દસ વર્ષમાં આ દર વર્ષે ચોમાસામાં પુલ તૂટે છે. તમે અહીંયા પરિસ્થિતિઓ જોવો તો ત્યાંથી ટુ વ્હીલ પસાર થઈ શકે એવી પરિસ્થિતિ નથી. કઈ રીતના અહીંયા ધામ સુધી આવતા હોય છે, પણ પ્રશાસન જાણે કે ઊંઘમાં સૂતું છે. ધાર્મિક વાતો કરે છે ભારતીય જનતા પાર્ટી, પણ ધર્મની ખાલી વાતો કરે છે. જ્યારે ધર્મ બચાવવાની કે ધર્મ સુધી લોકોને પહોંચાડવાની વાત આવે ત્યાં ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા ઉભો રહેતો નથી. રાજુભાઈ.
રાજુભાઈ પણ આપણી સાથે છે. રાજુભાઈ પણ બે.
જી, આ જે વસ્તુ આખી બતાવી, પ્રવીણભાઈએ વાત કરી, પિયુષભાઈએ વાત કરી, અમારી આખી ટીમ, ભાઈ કિશોરભાઈ, લલિતભાઈ, રામજીભાઈ થોરાત, ભરતભાઈ, જીવનભાઈ, રાકેશભાઈ અને બધા આજે અહીંયા મુલાકાતે આવ્યા છે. મુલાકાતે આવવાનું કારણ એ છે કે આપણે દર વર્ષ વર્ષે આ એક પરિસ્થિતિ થાય છે અને થોડું ઘણું હાંધી કરી અને એને હલાવવાની એક પ્રોસેસ થાય છે ને બીજું કાંઈ પણ થતું નથી. ચાર ઘણા વર્ષો થયા, એક સરસ મજાનું મોટું પુલ બનાવ્યું છે, પણ એ અધ્ધર તાર અટકેલું છે. આજે આજે મેઇન મુદ્દો છે, મુખ્ય અમારી એક વાત તો એ છે કે અહીંયા આટલું જરૂરી છે, મા ઉમા માતાજીનું અહીંયા મંદિર છે, ધામ છે, ત્યાં લાખો લોકો જાય છે અને આટલી મહત્વનો જો કોઈ રસ્તો હોય ત્યાં ન થતો હોય તો ધર્મને નામે જે વાતો કરવી, ફાંકા ફોજદારી કરવા એ ખોટી છે. અમારી આખી ટીમની એક માંગણી છે કે આ વહેલાસર આ કામ શરૂ થાય અને આ જે કંઈ પણ થૂકના હાંધા કરેલા છે આવું ન ચાલે. તમે ક્યાંક જુઓ, જનતા હેરાન થઈ રહી છે, લોકો હેરાન થઈ રહ્યા છે, દર્શનાર્થી હેરાન થઈ રહ્યા છે અને કાયમી માટે જે ખેડૂતો પોતાની વાડીએ જઈ રહ્યા છે એ પણ હેરાન થઈ રહ્યા છે. પ્રવીણભાઈ અને અમારી આખી ટીમ આગળનું જે કંઈ પણ ચિત્ર છે એ તમને બતાવશે.
એ એમને તમે બતાવી અને થોડુંક એક બેગ જઈને આ પુલ આ પુલ બતાવજો.
આ પાછળ એનો પુલ અને ઓલું મંદિર બતાવી દો, માતાજી ધ્વજા દેખાય.
આ બેગ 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 જતો પાછળ પાછળ આમ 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 આ બાજુ આ બાજુ
ના, આ નવરાત્રીના પાવન તહેવાર નિમિત્તે આ લાખો શ્રદ્ધાળુ આવતા હોય, એની ગાડી પણ નીકળી શકે એમ નથી, તો કઈ રીતના પહોંચતા છે?
પાછળ. આ ત્રીસ ટકા પુલ, આ તમને જે દેખાય નજર આમે જે બતાય છે, ત્રીસ ટકા પુલ જે છે એ બન્યો છેલ્લા ચાર વર્ષ, ત્રણ કે ચાર વર્ષ ખાતમુહૂર્ત થઈ ગયા. ખાતમુહૂર્ત કરી નાખે, ખાતમુહૂર્ત કરી નાખે છે, પણ પછી ખાઈ જાય છે, મુહૂર્ત સાઈડમાં રહી જાય છે અને ખાઈ જાય બધું. એટલે ખાતમુહૂર્ત કરી નાખ્યું, ત્રણ ચાર વર્ષ થઈ ગયા, પણ હજી પુલ ત્રીસ ટકા પૂગ્યો, અહીંથી બધું અટકી ગયું છે. બીજી એક વાત મહત્વની કહું, હર્ષભાઈ સંઘવી અને Mansukh Mandaviya અત્યારે આ જિલ્લામાં હમણાં ભ્રમણ કરી રહ્યા છે, આ એક બે દિવસથી અહીંયા જ છે. તો એમને મારે વિનંતી છે કે સંગઠનની મિટિંગો લેજો, અમને વાંધો નથી, પણ પેલા આવી સ્થળ જગ્યા ઉપર આવો. ગાંઠીલા ધામ છે, મા ઉમાનું ધામ છે, ત્યાં જુઓ તો ખરા કઈ રીતે લોકો આવે છે, કઈ રીતે શ્રદ્ધાળુ શ્રદ્ધાળુઓ આવે છે, એ પેલા આવીને ચેક કરો. એ મારી બંને નેતાઓને નમ્ર વિનંતી છે. આ બાજુ સામે આમ રોટેટ કરજો, પેલી બાજુ, આ બાજુ ઉપર આવી જાઓ, કઈ વાંધો નહીં.
ઉપર આવી ઉપર આવી જાવ, ઉપર આવી જાવ,
એ બાજુ ઉમાધામ સો મીટરના અંતરે છે. હવે હું તમને જે આ જે હાંધામેળ કર્યો છે એ રોડ આપણે જોઈએ, ત્યાં હાંધામેળ કર્યો એ રોડ જોઈએ. આવો આવો, કઈ વાંધો નહીં, ધીમે ધીમે.
આવી જા. ઓલો જરાક ધ્વજા લઈ લેજે માતાજી.
સામે જે દેખાય છે એ જે ધજા દેખાય છે આપને, જે ધજા દેખાય છે, આ ધજા આ ગાંઠીલા ધામ છે, મા ઉમાનું મંદિર છે, સો મીટરના અંતરે છે અહીંથી. હવે એ જે હાંધામેળ કરે છે એ રસ્તો તમને બતાવીએ. લઈ લે
ચલો લઈ લે.
લઈ લે ઓલો ફોન લઈ
ધીમે ધીમે આમ ફુલાવરો ફૂલ માતા દેખા. આગળ આવજો, આગળ આવજો. આ ટ્રેક્ટર જી ટપે ને જરા બતાવજો. ટ્રેક્ટર શેઠ મને જોઈ લેવું.
એ બાજુ ટ્રેક્ટર અને ગાડી આવે ને ફોર વ્હીલ આવતી હતી લગભગ મારે
આ નીચે બતાવજો ભાઈ, નીચે બતાવજો.
વાંધો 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 નહીં નહીં નહીં, તું પેલા ટ્રેક્ટર લઈ લે, ટ્રેક્ટર ફોર વ્હીલર, પછી તો આ લઈ લઈએ, પાછું રિટર્ન લઈ
થોડી વાર રોકાઈને પૂછી જ લેવું. બસ અહીંયા ઉપર.
અહીંયા અહીંયા આ બાજુ આ બાજુ.
આ રીતે વાહનો પસાર થાય છે. તમે આખી રોડની પરિસ્થિતિ જોઈ શકો છો. સામે ફોર વ્હીલ વાળાને આવવું છે, પણ જ્યાં સુધી આ ટ્રેક્ટર પસાર નહીં થાય ત્યાં સુધી ફોર વ્હીલ વાળા અહીંયા બ્રેક મારી દીધી છે, આવી શકે એમ નથી. આ મેન ઓજત નદી ઉપરનો હાંધા મેળ છે. ગાંઠીલા ધામ જવાનો મેન રસ્તો, junagadhથી ગાંઠીલા ધામ જવાનો મેન રસ્તો, અહીંથી ગાંઠીલા ધામ જવાય. અને દર વર્ષે અનેક વાર આ પુલ તૂટે ને આ રીતે હાંધામેળ કરે છે આ સરકાર. તો આ
આગળ
આ રસ્તો આમાં ફોર વ્હીલ પસાર કરવી પડે, ફોર વ્હીલ ટુ વ્હીલ આવા રસ્તામાંથી પસાર કરવી પડે છે. આ તમે જુઓ છો, આ કેવા
કાકા, કાકા કેવો રસ્તો છે આ પુલનો?
અરે ભાઈ, રસ્તો તો આમાં કઈ હારાવા જ નથી.
આ કેટલી વખત તૂટ્યું?
આ તો દર વર્ષે તૂટી જાય.
દર વર્ષે તૂટી જાય છે.
હા,
એટલે કોઈ પ્રશાસન આવીને કોઈ કરે કે કઈ કામ કરતા જ નથી.
એટલે આ બધે આવું કરીને મોયા જાય છે,
આવું હાંધામેળ કરીને વહી જાય.
આ હાંધા મેળ
ખાંધામેળ કરીને બિલ ઉતારી નાખે દર વખતે.
દર વર્ષે ખાંધા મેળ કરીને બિલ ઉતારીને નીકળી
હા, એ આ ભાજપ વાળાને એ જ ધંધા છે.
એમાં
આ બાજુ આવતો રહેજો, આ બાજુ
નહીં માં આ પડીએ તમે એમાં કે કઈ રીતના પસાર થાવ બધાય? આ રીતના ચાલવાનું.
આ રીતના કરવાનું.
આ-
આમ તમે કંઈક રજૂઆત કરો તો સારું દીકરા.
અમે માં એ આટલું જ મહેનત કરીએ છીએ.
આ બાજુ આવજો.
રોડે.
આ ગાડી આવા દો, આવા દો, ગાડી આવા દો, ઓલી બાજુ સાઈડમાં આવા દો, આવા દો. આ રીતે ફોર વ્હીલ આ રસ્તામાંથી પસાર થાય છે. બસ
એમ
આમ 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 રહેજો જરા, આવા દો.
આ સાઈડ આવતો, આ સાઈડ આવતો ગાડી આવે. આવજો સાહેબ. આ શ્રદ્ધાળુ જ છે.
આ માતાજીના મંદિરે જતા શ્રદ્ધાળુઓ જે પરેશાન થઈ રહ્યા છે, તમે જુઓ છો. ગાડી ક્યાંથી કાઢવી,
આ સાઈડ આપજો ભાઈ, આ સાઈડ આપજો, આ સાઈડ નહીં, આ સાઈડ, આ સાઈડ આપજો.
ગાડી ક્યાંથી કાઢવી એને સમજણ અત્યારે નથી પડતી એવી પરિસ્થિતિ છે. નીચે ગાડી અડી જાય એવી સ્થિતિ છે. આ સ્થિતિ મેન આ બ્રિજની, આ રસ્તાની સ્થિતિ છે. તમે નજર, અહીંના સ્થાનિક વ્યક્તિ એ એવી પણ વાત કરી કે દર વખતે આવો હાંધામેર થાય છે અને ભાજપવાળા પૈસા ખાવા હાટું આવું બધું કરે છે. અહીં કાંઈ રોડ રિપેર થતો નથી, આ બ્રિજ રિપેર થતો નથી અને બીજેપીના શાસનમાં કંટાળી ગયા છે એવી વાત એક સ્થાનિકે પણ કરી. બધી જગ્યાએ આ જ છે, પણ ધર્મની જગ્યા ઉપર તો કામ કરો. ધર્મની જગ્યાએ શ્રદ્ધાળુ આવે, ધર્મની જગ્યાએ અનેક લોકો દર્શનાર્થી આવે, ત્યાં તો તમે કંઈક વિકાસના કામ કરો. ત્યાં ચાર ચાર મહિના, ચાર ચાર વર્ષ હોઈ જાય, તમે ખાતમુહૂર્ત કરો અને એનું કામ પૂરું ન થાય, બધું લટકીને પડ્યું રહે ને આ રીતે હાંધામેળમાં લોકો નીકળે, દર્શન દર્શન કરવા માટે આવે અને ચૂંટણી આવે એટલે તમે મત મત માગવા માટે આ બધા વાતોનો તમે સહારો લેશો, પણ એ એ મંદિરે જવા માટે તમે વ્યવસ્થા ઊભી નથી કરી શકતા. દુઃખની વાત છે. ભાજપના નેતાઓ પરિભ્રમણ કરે છે, અહીં આવવાનો સમય નથી, દુઃખની વાત છે. તો ઠીક છે, મને નથી લાગતું કે આ લોકો હવે સમજશે. અનેક સમસ્યાઓ છે, અઢળક સમસ્યાઓ. તો મારી ગુજરાતની જનતાને નમ્ર અપીલ છે કે હવે તમારો આત્મા જગાડવાનો સમય આવ્યો છે. આ લોકો ધર્મની જગ્યાઓમાં પણ આવી વ્યવસ્થા ઊભી નથી કરી શકતા, તો ગુજરાતની જનતાએ હવે આત્મા જગાડવાની સો ટકા જરૂરિયાત છે. હજુ આ રસ્તો તમે આગળ જુઓ, અહીંયા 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 શું પરિસ્થિતિ છે, આ સાઈડમાં શું પરિસ્થિતિ છે જુઓ.
આ સાઈડમાં તો શું સાઈડ
આમાં
પથ્થર નાખી દીધા છે,
કારવીના પાણા નાખીને પુલિયું બનાવ્યું, બોલો.
અને જીવના જોખમે ગાડીઓ હાકે પ્રવીણભાઈ બધા,
હજુ આ સાઈડની સાઈડની શું પરિસ્થિતિ છે, સામ સામે તો વાહન પસાર જ ન થઈ શકે, કારણ કે આમાં કઈ રીતે વાહન કાઢવું.
આ કારવીન પાણાથી બનાવ્યું આખું, બોલો. પુલિયું આ પેલું જોયું, કારવીન પાણી હતી.
અને માણસો જીવના જોખમે અહીંયા હાલે. હા,
સ્પેશિયલ આમાં પથ્થર જ નાખી દીધા છે, બીજું કોઈ વસ્તુ નથી. એમને એમ નાખી દીધા જેસીબી હતી આયલું હતી.
નવરાત્રીનો પાવન પર્વ છે અને લાખો શ્રદ્ધાળુ આવતા હોય, હવે જીવના જોખમે હાલવાનું એને.
બધા લોકોને કે નીકળો તમારે.
આ આ ભાજપમાં આ રાજ છે.
તો વિશેષ કંઈ
પેલું કાયમી સોલ્યુશન જો કરવું હોય તો આ સામું છે જ, બરાબર?
સરકાર ઈચ્છતી હોય કાયમી સોલ્યુશન તો બ્રિજ બની જવો જોઈએ.
તાત્કાલિક ધોરણે કામ કરો.
આ બ્રિજ એ તો વાત છે ને કે ત્રણ આ જે સામે દેખાય છે વીસ ત્રીસ ટકા કામ થયું, એ છેલ્લા ત્રણ વર્ષથી ખાતમુહૂર્ત ચાર વર્ષથી થઈ ગયું, તો એ તાત્કાલિક પૂર્ણ શું કામ નથી કરતા? પૂર્ણ થવું જોઈએ ને, કાયમી સોલ્યુશન માટે પૂર્ણ થવું જોઈએ. કેટલા વર્ષો સુધી લોકો આ રીતે પસાર થાય આ રીતે આ આ રોડ ઉપરથી. તો મહત્વની વાત એ છે, લાઈવની માધ્યમથી આપને ગાંઠીલા ધામ આપને ફરીથી એકવાર બતાવવું છે. મંદિરની ધજા અને અહીંયાથી મંદિર જે દેખાય છે ગાંઠીલા ધામ માં ઉમાનું મંદિર અને સૌરાષ્ટ્રનું આસ્થાનું કેન્દ્ર બિંદુ છે. સૌરાષ્ટ્રનું આસ્થાનું કેન્દ્ર બિંદુ છે. તમામ લોકો ધાર્મિક રીતે જોડાયેલા છે. તો વિશેષમાં બીજી કોઈ તો વાત હવે બીજેપીને શું કરવાની થાય એને વિનંતી કરવાનો સમય જતો રહ્યો છે. માં ઉમાના ચરણોમાં પ્રાર્થના કરીએ, ગાંઠીલા ધામ ખાતે માના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ગુજરાતના લોકોની આત્મા જાગે અને આવા ભ્રષ્ટાચારી લોકો જે છે કે જે આવી આવા ધર્મની જગ્યાઓ પર પણ વ્યવસ્થા ઊભી નથી કરી શકતા, એમને જડબાતોડ જવાબ માં આપે એવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને આપણે બધા ગુજરાતના લોકો, આ જેટલા પણ લોકો લાઈવ જુએ છે એ લોકો શેર કરજો. મીડિયા જગતને પણ વિનંતી કરું છું કે આ વાતને ગંભીરતાથી લેજો.
જેથી કરી અને લોકો સુધી વાત પહોંચે અને ધાર્મિક જગ્યા ઉપર જો કંઈ વ્યવસ્થા ઊભી થાય તો લોકોને, દર્શનાર્થીઓને અહીંયા આવવામાં સરળતા ઊભી થાય. એટલા માટે મીડિયા જગતને પણ વિનંતી છે કે આ વાતને મોટી બનાવજો, આ વાતને વધારે તમે ફેલાવજો. વિશેષમાં તો માં ઉમાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ અને અમારી સાથે જેટલા પણ લોકો પધાર્યા છે, ભાઈ પિયુષભાઈ હોય, ભાઈ રાજુભાઈ હોય અને અમારી મેંદરડાની સમગ્ર આખી ટીમ હોય આમ આદમી પાર્ટીની, એ તમામને પણ ધન્યવાદ આપું છું કે આવી ધાર્મિક જગ્યા ઉપર આવી અને આપણે આ વાતને ઉજાગર કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. બદલ હું તમામ સમગ્ર ટીમને અભિનંદન આપું છું. અને ફરીથી આ લડાઈ માટે, આ મુદ્દા માટે કંઈ લડવાનું થશે તો ધાર્મિક જગ્યા છે, ધાર્મિક જગ્યાની વ્યવસ્થા માટે આમ આદમી પાર્ટીને કોઈ પણ લડત લડવી પડશે તો ચોક્કસથી લડશે. આભાર. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. તમામ મિત્રો જે લાઈવમાં જોડાયેલા એ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
બોલો મા ઉમિયાની, મા ઉમિયાની.
જય જય.
રોડ રસ્તાનો પ્રશ્ન હાલ ગુજરાતમાં સામાન્ય બની ગયો છે. દરેક જગ્યાએ હાલ આ રોડ રસ્તાના પ્રશ્નોને લઈ અને લોકો રોડ પર ઉતરી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે, વિપક્ષના નેતાઓ વિરોધ કરી રહ્યા છે અને કોઈ પણ નાના ગામનો રસ્તો હોય તો એને લઈને વાત કરવામાં આવતી હોય તો એ સમજ્યા, પરંતુ આવો રસ્તો કે જ્યાં પવિત્ર ધામ આવેલું છે, હજારો પ્રવાસીઓ રોજે એ ધામ પર જવા માટે રસ્તાનો ઉપયોગ કરે છે અને એ રસ્તાની પણ આવી હાલતને લઈ અને હાલ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. pravin ram દ્વારા આ વાતને લઈ અને પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા આ રોડ રસ્તાને લઈ અને આ બ્રિજને લઈ જલ્દીથી જલ્દી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જો આ રોડ રસ્તાને લઈ અને આગામી સમયમાં કંઈ પણ કાર્ય ન કરવામાં આવે, કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આને લઈ અને ઉગ્ર વિરોધ પણ કરવામાં આવશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.